નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. જામનગરના ગુલાબનગર વિસ્તારમાંથી અજાણ્યા યુવાનની લાશ મળી. જામનગરના ગુલાબનગર વિસ્તારમાંથી અજાણ્યા યુવાનની લાશ મળી. તપાસમાં યુવક વડોદરાનો હોવાનું ખુલ્યું. મૃતદેહ વડોદરાના હિતેશ મિસ્ત્રીનો હોવાનું ખુલ્યું. ચાલુ ટ્રેને કોઈ બાબતે બબાલ થતા યુવકને ચાલુ ટ્રેને ફેંકી દીધો. ચાલુ ટ્રેનથી પડતા યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે યુવકનું મોત નીપજ્યું. યુવકને ગુલાબનગર બ્રિજ નીચે ફેંકી દીધો. બે આરોપીઓને પોલીસે ઝડપી લીધા. ત્રણેય સમૂહે મર્ડર કર્યું હોવાની પ્રાથમિક માહિતી.
ગઈકાલે જામનગર રેલવે પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો નોંધાયો છે. એમાં હકીકત એવી છે કે ગઈકાલે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન હતી, એમાં વિકલાંગ કોચમાં એક વિકલાંગ વ્યક્તિ મુસાફરી કરતો હતો અને બે ઈસમોએ એની સાથે ચાલુ ટ્રેનમાં મારામારી કરી, ઝપાઝપી કરી અને ચાલુ ટ્રેનમાં એને ધક્કો મારી દીધા. એ વિકલાંગ વ્યક્તિ ટ્રેનની બહાર કૂદી અને પડી જતા એને મરણ ગયેલ છે. ત્યારબાદ જે આગલા આગળના હાપા સ્ટેશનમાંથી પોલીસ દ્વારા એક આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે તથા એક આરોપી નાસી ગયેલો હતો, જેને ગુનો નોંધાયાના ગણતરીના કલાકોમાં પોલીસે પકડી લીધેલ છે અને હાલ બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ શરૂ છે. આરોપીમાં જે પ્રથમ આરોપી છે એનું નામ છે હાજી અયુબ કટિયા અને બીજો આરોપી છે સદામ કાસમ.